સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા 7707 કરોડના રજૂ કરાયેલા ડ્રાફ્ટ બજેટ ઉપર સ્થાયી સમિતિમાં મેરેથોન ચર્ચા શરૂ કરાઈ છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ સ્થાનેથી ચર્ચા શરૂ કરવામાં આવી હતી, જેમાં બજેટમાં જ સુધારા વધારા કરવાની જરૂરિયાત થશે તેના પર ચર્ચા કરાઈ રહી છે. સુરત મહાનગરપાલિકાની કમિશનર શાલિની અગરવાલ દ્વારા 7707 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં 3519 કરોડના કેપિટલ કામો મંજૂર કરાયા છે. સૌથી વધારે ભાર કેપિટલ પ્રોજેક્ટ પાછળ નાણાં ખર્ચવામાં આવશે. સ્થાયી સમિતિએ આજે એટલે કે સોમવારે અને મંગળવારે એમ તમામ ઝોનના અધિકારીઓ સાથે મેરેથોન ચર્ચા કરવામાં આવી રહી છે. તમામ અધિકારીઓ પોતાના વિભાગના પ્રોજેક્ટ અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું, જેના આધારે હવે સ્થાયી સમિતિ તમામ અધિકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ કેપિટલ કામો સહિત અન્ય વિકાસના કામો કેટલો ખર્ચ કરવો અને કેટલા ખર્ચને અત્યારે ટાળી દેવો તે અંગે પણ નિર્ણય લેશે. સુરત મહાનગરપાલિકાની આવક ખૂબ જ ઓછી થઈ ગઈ છે, તેના કારણે પ્રોજેક્ટ ઉપર પણ તેની સીધી અસર થઈ છે. એક તરફ સુરત મહાનગરપાલિકા પોતાનું રેવન્યુ વધારવા માટેના પ્રયાસો કરે છે, બીજી તરફ પ્રોજેક્ટ ખર્ચમાં પણ ખૂબ મોટો ખર્ચ સામે આવી રહ્યો છે. ત્યારે પાલિકાએ હવે લોકો પાસેથી વેરો વસૂલવાની શરૂઆત કરવાનો નિર્ણય કર્યો છે. કમિશનરે રજૂ કરેલા બજેટમાં 307 કરોડનો વેરો વધારો ઝીકાયો છે. હવે સ્થાયી સમિતિમાં ચર્ચા કર્યા બાદ રિઝલ્ટ ચાર્જમાં ઘટાડો કરે છે કે કેમ તે અંગે, રહેણાંક અને બિન રહેણાંક મિલકતો ઉપર વેરો ઘટાડે છે કે કેમ તેના ઉપર સૌની નજર છે. કમિશનરે રજૂ કરેલા પ્રોજેક્ટમાં કેટલા પ્રોજેક્ટમાં લોક ભાગીદારીથી આગળ વધી શકાય છે તે અંગે પણ મોટો નિર્ણય લેવાઈ શકે છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગરવાલે ગત સપ્તાહમાં સુરત શહેરનું 7707 કરોડનું બજેટ ડ્રાફ્ટ રજૂ કર્યું હતું, જેમાં શહેરીજનો પર વેરો વધારો ઝીકાયો છે. ત્યારે શાસકો વધારાયેલો વેરો પરત ખેંચશે કે કેમ તે જોવું રહ્યું. હા, સસેટા સાથે અઝહર કુરેશી.